નિમિત્તે વડોદરા શહેર કોંગ્રેસ સમિતિ દ્વારા સરદાર વલ્લભભાઈ પટેલની પ્રતિમાને પુષ્પાંજલિ અર્પણ કરવામાં આવી સરદાર વલ્લભભાઈ પટેલની ની એકસો પચાસમી જન્મ નિમિત્તે પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ એકતા ખાતે સૌથી ઊંચી સરદાર વલ્લભભાઈ પટેલની પ્રતિમાને પુષ્પાંજલિ અર્પણ કરી હતી ભારતભરમાં સરદાર વલ્લભભાઈ પટેલની જન્મજયંતિની ઉજવણી કરવામાં આવી રહી છે ત્યારે વડોદરા શહેર કોંગ્રેસ સમિતિ દ્વારા સાયજગંજ વિસ્તારમાં આવેલ સરદાર વલ્લભભાઈ પટેલની પ્રતિમાને પુષ્પાંજલિ અર્પણ કરવામાં આવી હતી વડોદરા શહેર કોંગ્રેસ સમિતિના પ્રમુખ વિપક્ષના નેતા અમીબેન રાવત સાથે કોંગ્રેસના કાર્યકર્તાઓ અને કોંગ્રેસના સેવકોએ સરદાર વલ્લભભાઈ પટેલની પ્રતિમાને પુષ્પાંજલિ અર્પણ કરી હતી સાથે સરદાર વલ્લભભાઈ પટેલ ले करेला कार्यों ने याद कर नमन करवाया सरदार वल्लभ भाई पटेल એવી વિભૂતિ તેને આ દેશને એકતા અને અખંડતામાં જોડવા માટે પોતાનું જીવન સમર્પિત કરી દીધું અઠારસો પંચોતેરમાં જન્મેલા સરદાર વલ્લભભાઈ પટેલ એ સરદાર કહેલાયા એટલા માટે કહેલાયા એ લોકો જુદી જુદી વાતો કરતા હોય છે અને એક સામાન્ય પરિવારમાંથી ઊભા થવું કરમસદમાં ભણવું વકીલાત કરવી અને નિષ્ઠાપૂર્વક વકીલાત કરવી બેરિસ્ટર બનવા જવું આવું અને ગાંધીજીના માર્ગદર્શન હેઠળ દેશના આંદોલનને દેશની આઝાદીના આંદોલનમાં જોડાવું એ તમામ ભૂમિકાઓ છે પણ સૌથી મોટી વિશ્વમાં જે એમને વાત કરીએ એ છે કે બિના હથિયાર ઉઠાય એ દેશ કોઈ એકતાઓ અખંડતા કે દોરને બાંધ્યા એમના માટે જાતિ પ્રથા કશું નથી દેશ સૌથી પ્રથમ હતું અને તે વખતના નેતાનામાં પબ્લિસિટી નહોતી આ ટીવી મીડિયા વગેરે કશું નથી અને તે જમાનામાં ગામે ગામ ફરી અને દેશને એકતા અને અખંડતામાં ભાવ જોડવું અને એવા સમયે જ્યારે દેશમાં કોમી રણખાણ ચાલતું હોય એવા સમયે જ્યારે દેશના વિભાજન થઈ ગયા હોય એવી જાતિ જાતિમાં મોટો ભેદભાવ થઈ ગયો હોય ત્યારે જ્યારે એમને આ દેશને એકતા અને અખંડતામાં જોડવા માટે વગર યુદ્ધ કરે આ જોડ્યું અને મહાન ભારત બનાવ્યું એને સતત નમન છે આવા નેતાઓની આજે જરૂર છે જે નેતાઓ જાતિ પ્રથાથી દૂર રહી આ દેશને આગળ વધારવામાં પ્રયત્ન કરે પબ્લિસિટી તો લોકો બહુ કરે છે એક ગાયને બી ઘાસ ખવડાવવાની તો પણ ફોટા લે છે પણ એ જમાનામાં ફોટાની પ્રથા નથી દેશને જોડવાની પ્રથા હતી અને કરી બતાડ્યું એ જ મહાનતા છે એટલે આજે એમને નમન કરું છું અને એના માર્ગ પર ચાલવાની ચાલવા માટેની મારા તમામ દેશવાસીઓને કહું છું કે એવા સાદા સાદાથી આ દેશને આગળ વધારવાના પ્રયત્ન કરો અને દેશ જ્યારે એકતા અને અખંડતાના જોડમાં હશે ત્યારે કોઈની તાકાત નથી કે આપણી સામે જોઈએ એમને એવી તાકાત ઊભી કરી એટલે એમને નમન કરે